મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા શહેરમાં કરોડોના વિકાસ કામો થયા છે અને હજુ પણ ચાલુ જ છે. મુન્દ્રા તાલુકા પંચાયતે શિશુ મંદિર સુધી ગૌરવ પથ ફેઝ 2નું કામ પૂર્ણ થયું છે, જેનું બુધવારે માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવે દ્વારા મુન્દ્રા બારોઈ રોડના બે માર્ગીય રોડનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે પ્રમુખ રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે મુન્દ્રા બારોઈ બે માર્ગીય રોડ ગૌરવ પથ 2 જે 1 કરોડના ખર્ચે બન્યો છે અને રોડના ડિવાઈડર પર વૃક્ષો વાવવામાં આવ્યા છે. રાત્રિના સમયે મુન્દ્રા બારોઈ રોડની રોશની જોવા નગરજનો બહોળી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે મુન્દ્રા શહેરમાં નગરપાલિકા દ્વારા કરોડોના વિકાસ કામો થયા છે અને આવનારા સમયમાં નવું નગરપાલિકાનું ભવન, શાસ્ત્રી મેદાનમાં સ્પોર્ટ્સ સંકુલ અને શહેર તેમજ સોસાયટીઓના રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવશે. અદાણી ગ્રુપ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહ ખાસ ઉપસ્થિત રહીને સુધરાઈની વિકાસ કામોની કામગીરીને બિરદાવી હતી. લોકાર્પણ પ્રસંગે સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશી, અદાણી ગ્રુપના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહ, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહેપતસિંહ જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદ પટેલ, કરણ મહેતા, સુધરાઈના કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, ધંભા ઝાલા, દિલીપ ગોર, ટીડીઓ અનિલ ત્રિવેદી, પીઆઈ રાકેશ ઠુમર તેમજ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂર્વ શહેર ભાજપ પ્રમુખ પ્રણવ જોશીએ કર્યું હતું.
આજે મુન્દ્રા બારોઈ શહેરની અંદર ગૌરવ પથના ઉદ્ઘાટન કરી અને લોકાર્પણ કર્યું છે. ઘણા લાંબા સમયથી મુન્દ્રાવાસીઓની જે એક લાગણી હતી એ પ્રકારેનું ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારે લોકોની અપેક્ષા મુજબ ગ્રાન્ટો ફાળવી અને કાર્યો થઈ રહ્યા છે. એ પૈકી તમે અહીંયા જોયું હશે કે સરસ મજાનો ડબલ માર્ગીય રસ્તો આખો મુન્દ્રા બારોઈ વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. સમગ્ર રસ્તો બન્યો છે. વચ્ચે ડિવાઈડર મૂકીને એની અંદર વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યા છે. આ ગૌરવપથની ફેઝ 1, ફેઝ 2 અને હવે ફેઝ 3 પણ શરૂ થશે. આવનારા દિવસોમાં એ રસ્તો પણ લાંબો થશે. બાજુમાં બેસવાના બાંકડાની પણ વ્યવસ્થાઓ કરી છે. એ પ્રકારે આ મુન્દ્રા બારોઈ નગરપાલિકા પણ 4, 4.5 વર્ષ, 4.5 વર્ષનું નાનું બાળક છે અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીએ તરત જ એમને બ વર્ગની નગરપાલિકામાં પણ પરિવર્તિત કર્યું છે અને એટલી મોટી માતબર રકમની ગ્રાન્ટો પણ ફળવાઈ રહી છે, એટલે આ રસ્તો બન્યો છે. રાત્રિના સમયે આ રસ્તાનો નજારો અલગ છે, મેં જે જોયો છે. તમે પણ, મારી આપ સૌને વિનંતી છે કે તમે પણ દર્શક મિત્રોને આ બતાવો, સકારાત્મક પાસું પણ આપ સૌ કોઈ દર્શક મિત્રો સુધી લઈ જાઓ એવી મારી આપ સૌને પણ પ્રાર્થના છે. સાથે સાથે આવનારા દિવસોમાં જે શાસ્ત્રી મેદાન છે, શાસ્ત્રી મેદાનની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આયોજન પણ કરી રહ્યા છે. નગરપાલિકાનું નવું ભવન પણ બનાવી રહ્યા છે. સાથે સાથે અદાણી ફાઉન્ડેશનના સહયોગથી પણ વિવિધ વિકાસના કાર્યોના પણ પ્રકલ્પોનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. આવનારા દિવસોમાં પાણી બચાવવાનું કામ હોય, વૃક્ષો લગાડવાનું કામ હોય, તો બરાબર એક વર્ષ પહેલાં નાની ખાખર ગામે અદાણી ફાઉન્ડેશનના સહયોગથી એક વૃક્ષારોપણના કાર્યક્રમમાં મારે જવાનું થયેલું. 5 એકરની જગ્યામાં ત્યાં ઝાડ વાવ્યા હતા, ત્યારે એ એક એક દોઢ દોઢ ફૂટના ઝાડ હતા. આજે 12-12 ફૂટના ઝાડ ત્યાં ઊભા છે. તો એ હરિયાળી પ્રકૃતિ આપણે સૌને ઉપયોગી થશે. એ જ પ્રકારે મુન્દ્રામાં પણ આવા વનોનું નિર્માણ કરવું છે. આ નદી જે છે આપણી નાગમતી નદી છે, ભૂખી નદી છે, અન્ય માંડવી વિધાનસભા ક્ષેત્રની સાથે સાથ નદીઓને પુનર્જીવિત કરવાના પણ પ્રયાસો છે. બીજું વિશેષમાં ખાસ કરીને મુન્દ્રા બારોઈ નગરપાલિકાના આપ સૌના દર્શક મિત્રોને મારે ખાસ કહેવું છે કે દરેક સોસાયટીઓમાં પાણીના બોર છે, કારણ કે નગરપાલિકા હતી નહીં ત્યાં સુધી પાણી જાતે સ્વયં બોર મારફત કરતા હતા. તો એ બોરને ગ્લોબલ કચ્છ ફાઉન્ડેશન દ્વારા 100 બોરનું રિચાર્જ કરવામાં આવ્યું છે. 100 બોર મારી ગ્રાન્ટમાંથી પણ આપવામાં આવ્યા છે. મારી અદાણી ફાઉન્ડેશન સાથે પણ વાતચીત થયેલી છે અને એમાં પણ ખાસી મોટી સંખ્યામાં 1000 બોર રિચાર્જ થાય તો આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કેચ the રેઇનનો જે મંત્ર આપ્યો છે એને સાકાર કરવા માટેના પ્લાન પણ, પ્રયાસો પણ, ભગીરથ પ્રયાસો થઈ રહ્યા છે અને હું જોઉં છું કે નજીકના સમયમાં એ ચોક્કસપણે સાકાર પણ થશે. તેમથી સૌ લોકોને વિનંતી કરવા માંગુ છું કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. રસ્તો બની ગયો, હવે એ રસ્તા ઉપર હું રસ્તે ચાલતા કચરો ફેંકીશ, પડીકી ખાઈને થૂકીશ, મારી ચાની કપલીમાં નાખતો જઈશ, રસ્તા ઉપર કંઈ પણ ફેંકતો જઈશ, રસ્તા ઉપર કંઈ ખાધું પીધું અને બગાડતો જઈશ, તો બગડવાનો છે રસ્તો. એ ના થાય એટલા માટે નગરપાલિકાએ દરેક જગ્યાએ ડોર ટુ ડોર કલેક્શનના વાનો, ડોર ટુ ડોર વ્યવસ્થાઓ આખી કરેલી છે. અને મારી વિનંતી છે કે સૌ રહેવાસીઓ, સૌ ઉપભોક્તાઓ આનો જતન કરે. મારી આપને મારફતે સૌ રહેવાસીઓને વિનંતી છે કે આનું જતન કરીએ, કચરો ન ફેંકીએ. પછી જે સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરવાની છે. ટીકાકારો જે ટીકા કરે એનાથી કોઈ ગભરાતા નથી. અમે ટીકાકારોનું કામ છે, વિપક્ષોનું કામ છે, કરે એ એનું કામ છે. અમારું કામ છે એ સકારાત્મક ભાવથી લોકોનું સેવાના કાર્યો કરતા રહેવું એ અમારું કામ છે, જે અમને મોદી સાહેબે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે શીખવાડ્યું છે. તો એ પ્રકારે કરી રહ્યા છીએ. તો એમાં હજી જે સોસાયટીઓમાં કેટલાક રસ્તાઓ બાકી છે એની ઇન્ટરલોકની ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, એનું પણ કામ શરૂ થશે.
એમ કુલ મળીને ખૂબ મોટા કાર્યો આવનારા દિવસોમાં થવાના છે. થોડો સમય લાગવાનો છે, ધીરજ બધાને ધરવાની આવશ્યકતા છે. જાદુની લાકડીથી કંઈક થવાનું નથી હોતું, એ ધીરજપૂર્વક સમયાંતરે વહીવટી પ્રક્રિયાઓને પૂર્ણ કરીને કામગીરી થતી હોય છે.
ત્યારે નવરાત્રિ ચાલી રહી છે ત્યારે આપના માધ્યમ દ્વારા સમગ્ર દેશવાસીઓને, મુન્દ્રા બારોઈ નગર વિસ્તારની અંદર રહેતા તમામ નાગરિકોને નવરાત્રિની ત્રીજા નોરતાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ આશાપુરા સર્વેનું કલ્યાણ કરે એ ભાવ સાથે આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના બારોઈ રોડનું પણ આજના શુભ દિને લોકાર્પણ થયું છે અને આ લોકાર્પણ આપણા જ વિસ્તારના લોકલાડીલા યશસ્વી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે ખુલ્લો મુકાયો છે. આ ગૌરવપથ ફેઝ 2 1 કરોડ ને 60 લાખના ખર્ચે શહેરી વિકાસ યોજના હેઠળ બનાવવામાં આવ્યો છે. અને આજના દિવસે ખાસ જ્યારે આ બારોઈ રોડ બનતો હતો ત્યારે જે ખાડા, કારણ કે મુન્દ્રા બારોઈ નગરપાલિકા 4.5 વર્ષ થયા છે, માળખાકીય રીતે ઊભું થઈ રહ્યું છે, ત્યારે અંડરગ્રાઉન્ડ અમારે લાઈનો નાખવાની હતી, પાણી, ગેસ, વરસાદી પાણીની લાઈનો, એટલે એ ત્યારે ખાડાઓ થતા હતા. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વિકાસના કાર્યો થતા હોય અને કોઈ માળખાકીય ઊભું થતું હોય કામ, ત્યારે ખાડા તકલીફો આવી હોય, તો એના માટે આજના શુભ દિને હું મુન્દ્રા બારોઈના વેપારી ભાઈઓ હોય, મુન્દ્રા બારોઈના સૌ રહેવાસી હોય, સર્વેની માફી માંગુ છું કે ખાડામાં આપને ક્યાંય પણ તકલીફ પડી હોય તો અમારી આખી ટીમ વતી અમે સૌ માફી માંગી છે. પણ સાથે આજે હર્ષ અને લાગણી પણ એટલી જ છે, કારણ કે એ ખાડા તકલીફોમાંથી આજે બારોઈ રોડ ખૂબ જ સારામાં સારો બની ગયો છે અને એની અંદર વૃક્ષારોપણ છે, લાઇટિંગો છે, તિરંગા લાઇટો પણ આજ સાંજે આપ જોઈ શકશો, ત્યારે ભારતીય એક પ્રેમભાવ પણ વધારે ઉત્પન્ન થશે એવું આ બારોઈ રોડ આજે બન્યું છે. અને આ બારોઈ રોડની વિશેષતા એ છે કે ખૂબ જ સારું બન્યું છે, નવો બારોઈ રોડ છે, એટલે વાહન વ્યવહાર ચલાવતા હોય એમને પણ ખાસ વિનંતી કે ફૂલ સ્પીડમાં તમે પણ ના આવો, ધીમી ગતિ આવો, કારણ કે નવો નવો રોડ છે અને આ રોડ આપણા બધાનો છે. આ મુન્દ્રા બારોઈના હદ વિસ્તારમાં રહેતા તમામ નાગરિકનો આ રોડ છે. આ આપણા રોડ ઉપર આપણે જ સ્વચ્છતા રાખવાની છે. આપણે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સફાઈ કર્મચારી એની રીતે પૂરેપૂરી મહેનત કરે છે અને હજી પણ કરશે, પરંતુ એક જાગૃત નાગરિક તરીકે હવે આપણી જવાબદારી બધાની વિશેષ વધે છે કે કોઈ જ્યાં ત્યાં કચરો ન ફગાવે, વૃક્ષોને કોઈ નુકસાન ન પહોંચાડે કે લાઇટિંગોને કોઈ નુકસાન ન પહોંચાડે, તો આપણું જ ગામ, આપણું જ શહેર ખૂબ જ સુંદર લાગશે. તો આજના દિવસે આપણા બધાની જવાબદારી વિશેષ વધી છે, ત્યારે ફરી એકવાર મુન્દ્રાનો આ બારોઈ રોડ જે એસજી હાઈવેની ઉપમા આપી શકાય એવો આ બધાના પ્રયાસોથી જ્યારે બન્યો છે, ત્યારે ફરી એકવાર મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ જ શુભેચ્છાઓ અને સાર સંભાળ રાખશો એવી એક બેન તરીકે વિનંતી કરું છું.